પર મોટી દુર્ઘટના સર્જાઈ. પાદરા જંબુસર વચ્ચેનો બ્રિજ તૂટ્યો. આ બ્રિજ તૂટતા બે ટ્રક નદીમાં ખાબક્યા. બ્રિજ જર્જરિત હાલતમાં હોવાથી ઘટના બની છે. તો મોટી આ દુર્ઘટના, પાદરા જંબુસર વચ્ચેનો બ્રિજ તૂટ્યો છે. આણંદથી વડોદરાને જોડતો આ મહત્વનો માર્ગ છે. બે ટ્રકે નદીમાં ખાબક્યા છે. વડોદરા તરફનો એક સ્લેબ નદીમાં પડ્યો. સ્લેબ તૂટી પડતા કેટલાક સાધનો પણ નદીમાં ખાબક્યા છે. જર્જરિત હોવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. તંત્રની બેદરકારી, હજારો લોકોના જીવ સામે ખતરો પણ. તો મહીસાગર નદી પર મોટી દુર્ઘટના સર્જાઈ છે. પાદરા જંબુસર વચ્ચેનો બ્રિજ તૂટ્યો. બ્રિજ તૂટતા બે ટ્રક નદીમાં ખાબક્યા છે. બ્રિજ જર્જરિત હાલતમાં હતો. છેલ્લા ઘણા સમયથી આ દુર્ઘટના સર્જાઈ છે. મુજપુર ગંભીરા બ્રિજ તૂટતા વાહનો પણ નદીમાં પડ્યા છે. તો મોટી દુર્ઘટનાને સમાચાર છે. મહીસાગર નદી પર આ દુર્ઘટના સર્જાઈ છે. બ્રિજ તૂટ્યો છે. બે ટ્રક એ નદીમાં પણ ખાબક્યા છે. જોકે આસપાસના અનેક વાહન ચાલકોની સ્થિતિ શું છે, કારણ કે આ બ્રિજ જર્જરિત હાલતમાં હતો અને ઘણા સમયથી લોકોના જીવ પર જોખમ હતું. જો કે અનેક વાહનો નદીમાં ખાબક્યા હોવાની માહિતી પણ છે. બ્રિજ જર્જરિત હોવા છતાં ભારે વાહનો અહીંથી પસાર થતા હતા. તો મુજપુર ગંભીરા બ્રિજ તૂટતા વાહનો નદીમાં પણ પડ્યા છે. જોકે કેટલા વાહનો પડ્યા છે તેને લઈ હજુ સમાચાર નથી પ્રાપ્ત થયા. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા બ્રિજમાં મોટું ભંગાણ. પોલીસ અને મોટી સંખ્યામાં લોકો પણ સ્થળ પર પહોંચી ચૂક્યા છે. તો વડોદરાના પાદરામાં આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. પાદરા જંબુસર વચ્ચેનો બ્રિજ તૂટ્યો છે. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો, બે ટ્રક ખાબક્યા હોવાની ઘટના છે. તો દુર્ઘટનામાં એક ટેન્કર બ્રિજ પણ ચાલુ. તો દુર્ઘટનામાં અત્યાર સુધી જાનહાનિના સમાચાર નથી મળ્યા, પરંતુ આ બ્રિજ તૂટવાના જ સમાચાર છે. વડોદરા જિલ્લાના પાદરાની આ દુર્ઘટના છે. તો બે ટ્રક ખાબક્યા હોવાની વિગતો પણ છે. દુર્ઘટનામાં એક ટેન્કર બ્રિજ પર લટક્યું હોવાની વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ એ જર્જરિત હાલતમાં હતો. અનેક લોકોના જીવ પર જોખમ પણ તોડાતું હતું અને અંતે આ દુર્ઘટના સર્જાય છે. વડોદરા જિલ્લાના પાદરાના આ સમાચાર છે. તો બે ટ્રક એ નદીમાં ખાબક્યા છે. જો કે કેટલા વાહન ચાલકો એ ફસાયા છે અથવા તો આ દુર્ઘટનાનો શિકાર બન્યા છે તેને લઈ હજુ સમાચારો પ્રાપ્ત નથી થયા, પરંતુ આ સૌથી મોટી દુર્ઘટનાના સમાચાર મળી રહ્યા છે.
આણંદના ગંભીરાથી ભરૂચ તરફ જવાના માર્ગ પરનો આ બ્રિજ હતો. સંવાદદાતા યશદીપ જોડાયેલા છે. યશદીપ, આ બ્રિજ તૂટવાની ઘટના બની છે, બે ટ્રક ડૂબ્યા હોવાની વિગતો પણ છે, અપડેટ શું છે?
જે પ્રમાણે આ જે ઘટના બની છે તેમાં જે ગંભીરા બ્રિજ છે તે ધરાશય થયો છે. મહત્વનું છે કે આ જે બ્રિજ છે તે બ્રિજ મોટા પાયે જે લોકો જંબુસર પાદરા જીઆઈડીસીમાં રોજગારી કરવા માટે આણંદ જિલ્લામાંથી વડોદરા તરફ જતા હોય છે તે લોકો માટેનો એક મહત્વનો બ્રિજ હતો. એટલે કે કહી શકાય કે મોટી સંખ્યામાં લોકોની અવર જવર વાળો આ બ્રિજ હતો. તે બ્રિજનો એક પાર્ટ જે છે તે સ્લેબ ધરાશય થયો છે, મહીસાગર નદીમાં પડ્યો છે અને તેની સાથે કેટલાક વાહનો પણ પડ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા બે જેટલા ટ્રક જે છે તે નદીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે, પરંતુ હજુ પણ જો કોઈ નાના ટુ વ્હીલર ચાલકો કે પછી અન્ય કોઈ ગાડી કે એ પણ નદીમાં પડ્યું છે કે કેમ તેને લઈને પણ મોટા સવાલો થઈ રહ્યા છે. બીજી તરફે આ જે બ્રિજ છે તે ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતો. યાતાયાત માટે જ્યારે પણ મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવતું ત્યારે આ બ્રિજને બંધ કરી દેવામાં આવતો હતો. એટલે કે કહી શકાય કે તંત્રના ધ્યાને આ વાત હતી જ કે આ બ્રિજ જે છે તે ક્યારેક અકસ્માત સર્જી શકે છે, ખરાબ પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. તેમ છતાં પણ આ બ્રિજનું જે સમારકામ અને નિર્માણનું જે કામ છે, તેના રિનોવેશનનું કામ છે તે કરવામાં ક્યાંક ને ક્યાંક જે છે તંત્રે આળસ રાખી હોય તેનું આ પરિણામ હોય તેવું સ્પષ્ટ માની શકાય છે. હાલ જે પ્રમાણે આ સમગ્ર સ્થિતિ છે તેમાં અત્યારે જે બચાવની કામગીરી અને પોલીસ દ્વારા આ બ્રિજને યાતાયાત માટે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. જી
જી યશદીપ, અને જાનહાનિના કોઈ સમાચાર મળી રહ્યા છે? કારણ કે અનેક વાહનો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા હતા, તેને લઈ કોઈ અપડેટ ખરી?
જાનહાનિનો કોઈ ચોક્કસ આંકડો હજુ સુધી ખુલીને સામે નથી આવ્યો. હાલ તંત્ર જે છે તે નદીમાં સર્ચ ઓપરેશનને તે કરી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે આ સમગ્ર ઘટના બની છે તેમાં કેટલા સાધનો ગરકાવ થયા છે તેને લઈને પણ કોઈ ચોક્કસ આંકડો ખુલીને નથી સામે આવ્યો. હાલ જે કહી શકાય કે એક ટેન્કર જે છે તે બ્રિજ પર ઉપર અટવાઈ રહેલી જોવા મળે છે, જ્યારે બીજી એક બે ટ્રક છે તે બ્રિજની નીચે ગરકાવ થઈ ગયેલી પાણીમાં જોવા મળી રહી છે. પરંતુ સ્થાનિક તરવૈયા અને જે બચાવની કામગીરી કરવા માટે સ્થાનિક તંત્રની ટીમો અત્યારે ત્યાં પહોંચી છે અને હાલ જે સમગ્ર બ્રિજ છે તે વડોદરા આરએનબી વિભાગના દ્વારા દેખરેખ રાખવામાં આવતો હતો. હવે ત્યાંથી કોઈ સત્તાવાર રીતે માહિતી બહાર આવે તો વધુ માહિતી ખુલીને સામે આવી શકે છે. જી
જી, અને યશદીપ, જેવી રીતે આપે કહ્યું કે છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ જર્જરિત હતો, રજૂઆત કેટલી વખત કરવામાં આવી હતી, તેને લઈને આપણી પાસે વિગતો ખરા?
અનેક વખતે રજૂઆતો થઈ છે આ બ્રિજને લઈને, કારણ કે બ્રિજ એટલી ખખડધજ સ્થિતિમાં હતો કે ત્યાંથી કોઈ ભારે કે મોટા વાહનો નીકળે તો પણ તેની જે આસપાસના જે વાહનો પસાર થતા હોય તેમાં તેની અનુભૂતિ થઈ શકે તે પ્રકારેની આ સમગ્ર બ્રિજ હતી. ખૂબ જ નાજુક બ્રિજ હતો. મહત્વની બાબત છે કે વર્ષો જૂનો બ્રિજ છે. ઘણા વર્ષો પહેલા આનો જયારે નિર્માણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ જે છે આનું ફિટનેસ સર્ટી લેવામાં આવ્યું હતું કે કેમ તે પણ એક મોટો સવાલ છે. તંત્રના ધ્યાને આ વાત હતી જ, એટલા માટે જ્યારે પણ પૂરની સ્થિતિનું સર્જન થાય કે એ પ્રકારની સ્થિતિ હોય ત્યારે આ બ્રિજને યાતાયાત માટે પહેલો બંધ કરી દેવામાં આવતો હતો. પરંતુ હવે જ્યારે આટલો સમય મળ્યો હતો તો કેમ આનું સમારકામ ન થયું, આની ચકાસણી થઈ હતી કે કેમ, તે પણ મોટા સવાલો છે. જી
જી, અને યશદીપ, કેટલા વાગ્યા આસપાસ એક્ઝેક્ટ આ ઘટના બની તેને લઈને વિગતો?
હાલ કોઈ ચોક્કસ સમયની જાણકારી બહાર નથી આવી, પરંતુ વહેલી સવારે આ ઘટના બની હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. બીજી તરફે જ્યારે સવારનો સમય હોય છે ત્યારે બ્રિજ અને નદીની આસપાસ જ્યારે કહી શકાય કે ધુમ્મસવાળું વાતાવરણ હોય છે અને તેના કારણે વિઝિબિલિટી પણ ઓછી થઈ હોય, ત્યારે બ્રિજ પડી ગયા પછી પણ કેટલાક સાધનો ગરકાવ થયા હોય તેવી પણ સ્થિતિ સર્જાઈ હોઈ શકે છે. જી,
યશદીપ, આટલા સમયથી આ બ્રિજ જર્જરિત હતો, કોઈ સૂચનો અથવા તો સાવચેતી માટે બોર્ડ લગાવ્યા હતા અથવા તો કોઈ સૂચન કરવામાં આવ્યું હતું?
સૂચના તો દર વખતે જ્યારે જે પ્રમાણે આપણે વાત થઈ હતી કે અગાઉ પણ જ્યારે પણ પૂરની સ્થિતિ હોય કે કોઈ આ પ્રકારની આપત્તિ હોય ત્યારે આ બ્રિજને યાતાયાત માટે બંધ કરી દેવામાં આવે છે, બેરિકેટિંગ કરી દેવામાં આવતું હોય છે. પરંતુ હાલ જે પ્રમાણેની સ્થિતિ છે તે બ્રિજ નબળો હોવાનું બોર્ડ એક આ બાજુ જે આણંદ તરફીના માર્ગ પરથી આપણે જઈએ તો ત્યાં મારેલું જોવા મળતું હતું, પરંતુ જે પ્રમાણે
જી યશદીપ, આપ જોડાયેલા રહેજો આપણી સાથે. ચૈતન્યસિંહ ઝાલા ધારાસભ્ય જોડાઈ ગયા છે. ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે સર. જે દુર્ઘટના સર્જાય છે, પાદરા પાસેનો બ્રિજ તૂટ્યો છે, વાહનો એ ડૂબ્યા છે, વિગતો આપની પાસે અને આપની પ્રતિક્રિયા.
જી જી, ઘટના ખૂબ જ દુઃખદ બની છે. સવારના અરસામાં બ્રિજની વચ્ચેનો ભાગ થોડો તૂટીને પડ્યો છે, જેમાં બે ત્રણ વ્હીકલો પણ અંદર નીચે પડ્યા છે પાણીમાં. તે લોકોને બચાવની કામગીરી હાલ ચાલ ચાલી રહી છે. સ્થાનિકોની મદદથી અને ફાયર બ્રિગેડની મદદથી બને એટલા લોકો બહાર નીકળી જાય એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છે. અને બ્રિજની વાત કરીએ તો એની માગણી કરી હતી ને સરકાર શ્રી તરફથી એને મંજૂર પણ કરી દેવામાં આવે છે. એની સર્વેની કામગીરી હાલ ચાલી રહી હતી અને ટેન્ડર બાદ એને નવો બનાવવાનો પ્રક્રિયા યુદ્ધ યુદ્ધ ધોરણે હાથ ધરવામાં આવેલી છે.
જી, પરંતુ આટલા સમયથી આ બ્રિજ જર્જરિત હતો, ખબર હતી કે લોકોના જીવ પર જોખમ છે, તો શું તંત્ર અને લોકોએ દુર્ઘટનાની રાહ જોતા હતા? આખરે દુર્ઘટના તો સર્જાઈ જ ગઈ છે,
જી ના, એના એની એને સાવચેતીના પગલા રૂપે ગયા વર્ષે બ્રિજનું સમારકામ કરવામાં આવેલું હતું.
તો પછી આ વખત?
એટલે
જી જી જી
એટલે સરકાર તરફથી એનો સર્વે કરીને જે જોખમરૂપ લાગતું હતું તેનું સમારકામ કરી દેવામાં આવ્યું હતું અને બ્રિજ પણ એની બનાવવાની કામગીરી પણ યુદ્ધ ધોરણે હાથ ધરવામાં આવેલી હતી.
જી, આપની પાસે એ પણ વિગતો કદાચ હશે કે કેટલા ઘણા સમયથી આ બ્રિજની આવી સ્થિતિ હતી અને કેટલી વખત તેને લઈ ધ્યાન દોરવામાં આવ્યું હતું ઉપર?
હા, એને ધ્યાન દોરવામાં આવ્યું હતું, માગણી નવી કરી દેવામાં આવી હતી, કારણ કે બ્રિજ ઘણો જૂનો થયો હતો, જેથી કરીને નવો બ્રિજ બનાવવાની માગણી કરી દેવામાં આવી હતી અને સરકાર તરફથી એને મંજૂર પણ કરી દેવામાં આવેલો છે.
જી, અને આ સાથે આપની પાસે કેટલી વિગતો મળી છે કે કેટલા લોકો ફસાયા અથવા તો ડૂબ્યા હોવાની કોઈ વિગતો છે આપની પાસે?
હા, એને અત્યારે બચાવની કામગીરી ચાલી રહી છે, તો થોડી વાર રહીને ચોક્કસ માહિતી મળી શકશે.
જી, જોડાવા બદલ આભાર આપનો. તો આપણી સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ જોડાયેલા હતા, જેમણે કહ્યું કે અનેક વખત માંગણી કરવામાં આવી હતી, સરકાર તરફથી મંજૂરી પણ મળી હતી, જર્જરિત બ્રિજ હતો, સમારકામ પણ કરવામાં આવ્યું હતું. ગયા વર્ષે પણ આને લઈ સાવચેતીના બોર્ડ મૂકવામાં આવ્યા હતા, પરંતુ આ વખતે કશું જ હતું નહીં અને એટલે જ મોટી દુર્ઘટના સર્જાય છે. એટલે કદાચ તંત્ર રાહ જોઈને બેઠું હશે કે મોટી દુર્ઘટના સર્જાય, બ્રિજ તૂટે અને લોકો તેનો ભોગ બને. ફરી એક વખત એ જ દુર્ઘટના સર્જાય છે. બિહારવાળી અહીંયા પણ થઈ છે. બ્રિજને બે ભાગ થઈ ચૂક્યા છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, બ્રિજ વચ્ચેથી તૂટી ગયો.